ફ્લોર મિલ પ્રાઇવેટ લિમિટેડમાં ઘઉંમાં મજૂરો દટાયાની ઘટના સામે આવી છે. અલિન્દ્રાના G I D C Savli A twenty two second યુનિટમાં અનાજના બહુ મોટા જથ્થા નીચે કામ કરતા મજૂરો દટાયા હતા. આ ઘટના પૈકી હાઇડ્રો જેસીબી મશીનથી ઘઉંના જથ્થામાં મજૂરોની શોધખોળ કરાઈ હતી. આ ઘટનામાં કુલ ત્રણ મજૂરો ઇજાગ્રસ્ત થયા, જેમાં અન્ય એક વ્યક્તિ પચીસ વર્ષીય પરપ્રાંતીય મેરઠના ઇરશાદ શેખનું મોત થયું હતું. આ સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસ તેમજ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી આવી હતી.
ફ્લોર મિલ ખાતે એક દુઃખદ ઘટના બની છે અને ઘઉંનો અમારો જે સાયલો હતો તે કોલેપ્સ થઈ ગયો છે. તેમાં એક વ્યક્તિને દુઃખદ મૃત્યુ થયું છે અને અત્યારે હું એની ફેમિલીને જાણ કરવા અને એ બધા કામમાં બિઝી હોવાથી અત્યારે હું તમને અન્ય કોઈ સ્ટેટમેન્ટ આપવા માટે પોઝિશનમાં નથી અને હું માનસિક રીતે બી કોઈ સ્ટેટમેન્ટ આપવાની અત્યારે પરિસ્થિતિમાં નથી.
આગળ વાત કરીએ સુરેન્દ્રનગરમાં અકસ્માત.